સુરતમાં BRTS બસ ડ્રાઈવરની ઉડીને આંખે વળગી એવી બેદરકારી સામે આવી. બસમાં મુસાફર ચડવા જતા ડ્રાઈવરે દરવાજો બંધ કર્યો અને દરવાજો બંધ થતા મુસાફરનો પગ એ દરવાજામાં ફસાઈ ગયો હતો. બસ ડ્રાઈવરે ઘટનાને ગંભીરતાથી લીધી જ નહીં અને બસ હંકારી નાખી. 15 મિનિટ સુધી સતત બસને ડ્રાઈવ કરતો રહ્યો આ ડ્રાઈવર અને તે છતાં પણ એને ખ્યાલ ન રહ્યો કે એક મુસાફર કે જેનો પગ એ દરવાજામાં ફસાયેલો છે. એક જાગૃત નાગરિકે આ વિડીયો પણ બનાવ્યો છે અને આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ કર્યો છે. તો સુરતની આ ઘટના છે જ્યાં BRTS બસ ડ્રાઈવરની ઘોર બેદરકારી સામે આવી છે. ડ્રાઈવરને જાણે કે મુસાફરની કંઈ જ પડી ન હોય એ રીતે બિંદાસ્ત એ ડ્રાઈવ કરતો રહ્યો અને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે કેવી રીતે બિચારો મુસાફર એ પોતાનો એ પગ સંભાળીને, જે પગ એ દરવાજામાં ફસાઈ ગયેલો સ્પષ્ટપણે અહીંયા જોઈ શકાય છે, અને એ ફસાયેલા પગ સાથે એ ત્યાં દરવાજે ઉભો રહે છે, પણ ડ્રાઈવર બિંદાસ એ ડ્રાઈવ કરતો રહે છે.